અમદાવાદના વટવા વિસ્તારમાં હું પહોંચ્યો છું, જે વટવા વિસ્તારમાં મહાલક્ષ્મી તળાવ આ મારી ડાબી બાજુ અને જમણી બાજુ તરફ જે પાણી ભરાયેલા છે જોઈ શકાય છે. આ જે જમણી બાજુ દેખાય છે એ રસ્તો છે જ્યાં વાહનો ફસાયા છે, લોકો જે પ્રકારે ચાલીને જઈ રહ્યા છે. જોઈ શકાય છે કે છેક ઢીચણ ઉપરથી પણ પાણી અહીંયા ભરાયેલા છે. અને મારી ડાબી બાજુ આ મહાલક્ષ્મી તળાવ, આ મહાલક્ષ્મી તળાવ જે છે તે ઓવરફ્લો થયું છે. વરસાદના કારણે આ તળાવ ઓવરફ્લો થતાં એ પાણી રસ્તા ઉપર ભરાયા છે અને પાણીના નિકાલ નહીં હોવાના કારણે પણ અહીંયા કલાકોથી પાણી ભરાયેલા છે. જે પ્રકારે અમદાવાદમાં વરસાદી પરિસ્થિતિ રહી છે તેમાં વરસાદમાં વટવામાં 4.5 ઇંચ વરસાદ, સૌથી વધુ વરસાદ વટવામાં નોંધાયો છે અને એ વરસાદના કારણે આ વિસ્તારની અંદર સૌથી વધારે પાણી ભરાવાની સમસ્યા જે છે તે જોઈ શકાય છે. અને આ ટ્રેક્ટર ઉપર હું બેસીને આપને આ જે છે દ્રશ્યો આ વટવા વિસ્તારના જે છે તે બતાવી રહ્યો છું. અને જે પ્રકારે આ વટવા વિસ્તારની હાલત, લોકો અહીંયા મજા પણ માણી રહ્યા છે અને સાથે આ બાળકોની મજા માણવાની સાથે સાથે આ વિસ્તારમાં હાલાકી પણ સર્જાઈ છે. એટલા માટે કારણ કે વરસાદી પાણી ભરાવાના કારણે વાહનોની અવર જવર પ્રભાવિત થઈ છે અને કહી શકાય છે કે લગભગ 2-2, 3-3 કિલોમીટર સુધી આસપાસના રસ્તાઓમાં આ પાણી જે છે તે ભરાયેલા છે.